ડભોઈ રેફરલ હોસ્પિટલમાં એક મહિલાને પ્રસૂતિ પીડા થતા મહિલા પ્રસૂતિ માટે લાવવામાં આવી હોય ત્યારે મળતી માહિતી મુજબ આ ઘટનામાં મહિલાના ગર્ભાશયમાં બાળક ઊંધું થઈ જતા કેસ ક્રિટિકલ પરિસ્થિતિના આવી ગયો હોય ડભોઈ એકસો આઠની ટીમને પ્રસૂતાને ડભોઈથી વડોદરા લઈ જવા સૂચન કરાયું હતું, પરંતુ મહિલાની હાલત ખૂબ સિરિયસ હોય ડભોઈ એકસો આઠના ઈએમટી ચંદ્રિકાબેન એચ બારિયા અને પાયલોટ હર્ષદભાઈ બારિયા દ્વારા મહિલાને વડોદરા એસએસજી ખાતે લઈ જવા નીકળેલ, પરંતુ મહિલાની હાલત ગંભીર હોય એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવી પડે તેમ હોય ત્યારે ઈએમટી ચંદ્રિકાબેન દ્વારા ડોક્ટર કૃષ્ણા મેડમના માર્ગદર્શન હેઠળ પ્રસૂતા મહિલાની સફળ પ્રસૂતિ એમ્બ્યુલન્સના કરાવી હતી. એક શૂન્ય આઠ ઇમરજન્સી દર્દીઓ માટે ભગવાન રૂપ છે. સરકારની આ સહાય લોકો માટે ઉત્તમ હોવાનું પુરવાર થયું હતું. પ્રસૂતા મહિલા અને બાળક બંને તંદુરસ્ત હોય તેમને એસએસજી ખાતે લઈ જઈ સારવાર અપાઈ હતી.